નાનપુરા ખાતે આવેલ બહુમાળી બિલ્ડિંગના ચોથા માળે એક માનસિક બીમાર યુવક ચડી ગયો હતો અને ઓફિસમાં તોડફોડ કરી ભારે હંગામો મચાવ્યો હતો. આ યુવક નંદુરબારથી ડાયરેક્ટ surat આવ્યો હતો અને ઘટનાને લઈને ફાયરની ટીમને જાણ કરાતા ફાયરની ટીમ અને પોલીસ સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર દ્વારા જેમ તેમ કરીને યુવકને નીચે ઉતાર્યો હતો. તોડફોડ કરતા યુવકના હાથ અને પગમાં કાચ વાગતા ઇજાગ્રસ્ત થયો હતો, જેથી તેને સારવાર આપવામાં આવી હતી. ફાયર સૂત્રો અને સ્થળ પરથી મળતી માહિતી મુજબ નાનપુરા ખાતે આવેલ બહુમાળી બિલ્ડિંગના ચોથા માળે ગત રાત્રે 9 વાગ્યે એક યુવક ચડી ગયો હતો અને ઓફિસમાં તોડફોડ કરવા લાગ્યો હતો. ઘટના અંગે જાણ થતાં ફાયર કર્મીઓ અને અઠવા પોલીસનો સ્ટાફ સ્થળે દોડ્યો હતો. તો ફાયર ઓફિસર બળવંત સિંઘે જણાવ્યું હતું કે ભારે જહેમત કરીને યુવકને નીચે ઉતારાયો છે. તેને ઓફિસમાં તોડફોડ કરી હતી, જેના કારણે તેના હાથમાં અને પગમાં કાચ વાગ્યા હતા, ઈજા થઈ હતી. તપાસ દરમિયાન ખબર પડી કે તે યુવક માનસિક બીમાર હતો, જેથી તેને એક કલાક સુધી સમજાવ્યો હતો. ત્યારે તેને તેને જાતે જ તેના ભાઈનો નંબર આપ્યો હતો. તેનો ભાઈ ઇમરાન અને ભેસ્તાન ખાતે રહેતા મામાને સંપર્ક કરાતા તેઓ સ્થળે દોડી ગયા હતા. માનસિક અસ્વસ્થ ઈસમના ભાઈ ઇમરાને જણાવ્યું હતું કે તેના ભાઈનું નામ વસીમ મિર્ઝા છે અને તેની માનસિક બીમારીની સારવાર ચાલી રહી છે. એક દિવસ પણ દવા ન લઈ કે મિસ થાય તો તે આવું કરવા લાગે છે. તે નંદુરબારથી ડાયરેક્ટ surat આવી ગયો હતો અને બહુમાળી પહોંચ્યો હતો. 108ને બોલાવી સારવાર કરાવવામાં આવી હતી અને ત્યારબાદ તેના ભાઈને સોંપી દેવાયો છે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.